નમસ્કાર મારા વહાલા ગુજરાતી મિત્રો, jagojogijago ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે વાત કરીશું કે આપણે શિવલિંગને શિવલિંગ જ કહીએ છીએ, એને આપણે કોઈ દિવસ શંકરનું લિંગ કેમ કહેતા નથી? તો લિંગનો અર્થ થાય છે પ્રતીક. જેમ આપણે જોઈએ છે કે જગતમાં કે સ્ત્રીલિંગ એ સ્ત્રીનું પ્રતીક છે અને પુલ્લિંગ એ પુરુષનું પ્રતીક છે. એવી જ રીતે શિવલિંગ એ શિવનું પ્રતીક છે. એટલે કે શિવલિંગ તે પૂરા અસ્તિત્વનું, પૂરા બ્રહ્માંડનું પ્રતીક છે. જેમ પરમાત્મા શિવનો કોઈ આકાર જ નથી, તેમ શિવલિંગનો પણ કોઈ આકાર નથી, કારણ કે શિવલિંગની મુખની કોઈ ચોક્કસ દિશા જ નથી હોતી. એટલે જ તમે શિવલિંગની પૂજા કોઈ પણ દિશામાં બેસીને કરી શકો છો. બીજા નંબરે શિવલિંગ ગોળ છે, એટલે તેનો કોઈ છેડો જ નથી, કેમ કે બ્રહ્માંડ પણ ઈંડા આકારનું જ છે અને તે બ્રહ્માંડની એનર્જી બ્લેક છે, એટલે જ તો શિવલિંગને પણ બ્લેક હોય છે અને એ જ શક્તિ પૂરા બ્રહ્માંડનો આધાર છે. તો આપણે જોઈએ છીએ કે રથમાં એક ધરી હોય છે અને તે ધરી સ્થિર હોય છે, તો તે ધરી રથનો મુખ્ય આધારસ્તંભ છે, કેમ કે રથના બંને પૈડા ધરીના આધારથી જ ગતિ કરે છે. તો બ્રહ્માંડ, અસ્તિત્વ, જગત અને સંસાર આપણે જેને કહીએ છીએ એ બધા જ રથના પૈડા સમાન છે અને તે શિવલિંગ રૂપી ધરીના સહારેથી જ ગતિ કરી રહ્યા છે અને એ જ મુખ્ય ધરીના આધારે આકાશ, પૃથ્વી, અગ્નિ, વાયુ, જળ તત્વ ગતિ કરી રહ્યા છે. એ જ શિવલિંગ રૂપી ધરીના કારણે જ ચાર યોનિઓ ચાલી રહી છે, મોસમ બદલાઈ રહી છે અને આપણે જેને 33 કોટી દેવતાઓ કહીએ છીએ એ બધા જ નું મુખ્ય કેન્દ્ર શિવલિંગ છે.
અને તે શિવલિંગ રૂપી ધરી એ જ મુખ્ય આધારસ્તંભ છે. તો શિવલિંગ એ પરમાત્માનું પ્રતીક છે, શંકરનું પ્રતીક નથી. કેમ કે આપણે જોઈએ છીએ કે શિવનું કોઈ ચરિત્ર હોતું નથી, શિવનો કોઈ પરિવાર હોતો નથી, શિવને કોઈ મુખ હોતું નથી. તો એટલે જ શંકરની મૂર્તિ બનાવવામાં આવે છે અને તે મૂર્તિની સ્થાપના પણ કરવા માટે દિશા નક્કી કરવી પડે છે. અને શંકરની પૂજા ગમે તે દિશાથી થઈ શકતી નથી. શંકરની પૂજા કરવા માટે તેમની મૂર્તિના મુખ સામે બેસીને જ પૂજા કરવી પડે છે. બીજું, શિવલિંગ ઉપર જળાભિષેક કરી શકાય છે, શંકરની મૂર્તિ ઉપર જળાભિષેક થઈ શકતો નથી. ત્યાંથી આગળ જોઈએ તો શિવ સ્વયં નિરાકાર છે અને શંકર શરીર ધારણ કરી શકે છે. શિવ પોતે સ્વયંભૂ છે અને શંકર એ પોતે શિવની ઉર્જા છે. તો શિવ લગ્ન કરી શકતા નથી, શિવ કૈલાસ ઉપર રહી શકતા નથી, શિવના હાથમાં કોઈ દિવસ હથિયાર ધારણ કરી શકતા નથી, શિવ વરદાન આપી શકતા નથી અને શિવ સંહાર પણ કરી શકતા નથી. અને જ્યારે શંકર તપસ્યામાં બેસે છે ત્યારે શિવનું જ ધ્યાન ધરે છે. તો શંકર અવતાર ધારણ કરી શકે છે, શિવ અવતાર ધારણ કરી શકતા નથી. તો પછી 52 શબ્દોથી જે બોલાય છે એ શંકરનું ચરિત્ર આપણે લખી શકીએ છીએ. આપણા જે શિવ પુરાણ કહીએ છીએ એ ખરેખર શિવ પુરાણ નથી, એ શંકર પુરાણ છે. શંકરનો પુરાણ બનાવી શકાય છે, શંકરનું ચરિત્ર લખાય છે. પરંતુ શિવ તો એને અગ્નિ બાળી શકતી નથી, પવન સૂકવી શકતો નથી, પાણી પલાળી શકતું નથી, શબ્દમાં લખી શકાતું નથી, કોઈને કહી શકાતું નથી, એને બોલી શકાતું નથી. તો એ ક્યાંય 52 બાર જ છે, એ ક્યાંય આવતા જ નથી. શિવ ક્યાંય આવતો નથી, એટલે પછી એનું ચરિત્ર તો કેવી રીતે લખી શકાય? અને તમે જે શિવ વિશે આપણે જે ચરિત્ર લખીએ એ પણ ખોટું સાબિત થાય છે. કેમ કે આપણે જોઈએ છે કે સાકર ગળી છે, પણ જે માણસે સાકર ખાધી એને સાકર ગળી લાગી, પણ હવે એનો સ્વાદ બતાવવો એ અશક્ય વસ્તુ છે. એનો સ્વાદ બતાવી જ ના શકાય. સાકર કેવી ગળી લાગી એનો સ્વાદ કેવી રીતે બતાવી શકીએ? તો શિવ એક પરમ સ્વાદ છે. જેમ સાકરનો સ્વાદ છે એમ શિવ મહાઅમૃતનો સ્વાદ છે. પણ જેને ચાખી લીધું પછી એનો સ્વાદ તો બતાવવો અશક્ય છે. તમે લાખો કરોડો અજબો ગ્રંથો લખી દો, ધાર્મિક પુસ્તકો લખી દો, પણ એનો સ્વાદ બતાવો, શિવનો સ્વાદ કોઈ બતાવી શકતું જ નથી. તો શંકરનું ચરિત્ર લખી શકાય છે. સ્થૂળ આંખોથી શંકરનું શરીર જોઈ શકાય છે. શંકર અને પાર્વતીની સીમા હૃદય ચક્ર સુધીની જ છે. શિવ પોતે અસીમ છે એટલે શિવલિંગ કહેવાય છે. કેમ કે શિવલિંગ પૂરા બ્રહ્માંડનું પ્રતીક છે. જેમ કે ભારતનો નકશો તે ભારતનું પ્રતીક છે અને તે ભારતના નકશામાં પૂરેપૂરું ભારત સમાયેલું છે. એવી જ રીતે શિવલિંગમાં પણ પૂરેપૂરું બ્રહ્માંડ સમાયેલું છે. તો શિવલિંગ એ પૂરા અસ્તિત્વનો, પૂરા બ્રહ્માંડનો. આજે આપણે એક પૃથ્વીને જાણીએ છીએ, પરંતુ વિજ્ઞાન એટલું જ શોધખોળમાં આગળ નીકળી ગયું છે, તો વિજ્ઞાને પણ નક્કી કર્યું છે કે લગભગ 5000 પૃથ્વી તો વિજ્ઞાને પકડી જ પાડી છે. એના ઉપર જે હોય નક્કી નહીં, પણ વિજ્ઞાન પણ આજે 5000 પૃથ્વીએ પહોંચી ગયું છે. તો એ જે પૂરો નકશો છે એ પૂરો, અને જેમ ઈંડા, આપણે ઈંડાકાર જોઈએ એમ બ્રહ્માંડ ઈંડાકાર છે અને એ ઈંડામાં જ બચ્ચું રહે છે. તો આ જીવાત્મા રૂપી બચ્ચા શિવલિંગ રૂપી ઈંડું છે, એના અંદર જ પૂરા સંસારમાં ચાર યોનિના જીવાત્મા અંડ, સ્વેદજ, ઉદ્ભિદ, નવરજ અને દેવ યોનિ, વૃક્ષ, જે પણ બધું છે, જે પ્રકૃતિ છે, એ બધું શિવલિંગના અંદર જ છે. કેમ કે શિવલિંગ વસ્તુ જુદી. આપણે ઘણા ખરા, મારે આ વિડીયો બનાવવાનું કારણ શું છે, અમારે એક ભાઈને જ અમારા ત્યાં સાધુ આવ્યા હતા. હવે એ લગભગ કહેવાના સાધુ, પણ એમને શિવ શું છે અને શિવલિંગ, શંકર શું છે અને શિવ શું છે એના વિશે જ આ ભાઈને ખ્યાલ નહોતો. એટલે પછી એમને અમારે ચર્ચા થઈ. મેં કીધું હું તમને કાલે વિડીયો બનાવીને મૂકી દઉં, તમે વિડીયો સાંભળી લેજો, જોઈ લેજો, એટલે તમને ખ્યાલ આવી જાય કે શિવલિંગ ને શંકરનું લિંગ કેમ નથી કહેવાતું. હરિ ઓમ તત્સત. આદેશના પ્રણામ.